નમસ્કાર મિત્રો, હું કિરણ ઠાકોર, Kiranvlogs ચેનલ હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો આજે આપણે આવી પહોંચ્યા છીએ સતલાસણા તાલુકાની અંદર ભાટવાસ ગામની અંદર, અને ભાટવાસ ગામની અંદર બિરાજમાન છે મહાકાળી માતાજી, અને જે બ્રહ્મભટ્ટ સમાજના કુળદેવી તરીકે ઓળખાય છે અને તેમનું મંદિર અહીંયા ડુંગર ઉપર આવેલું છે. અને આપણે જવાના છે ડુંગર ઉપર અને ત્યાં જઈને માતાજીના દર્શન કરીશું. મિત્રો, અગાઉનો વિડીયો મેં બનાવ્યો હતો, પરંતુ તે વખતે ત્યાં ચાલીને જવું પડતું હતું, પગથિયા હતા, અને હવે તેમાં નવો સુધારો કરીને ત્યાં સીધી જ તમે ગાડી લઈને જઈ શકો છો. તો મિત્રો, વ્લોગ્સની અંદર બન્યા રહેજો, વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચાલો મિત્રો જઈએ તે તરફ અને હું તમને વિડીયોમાં બતાવવાનો છું મહાકાળી માતાજીનું મંદિર અને ત્યાં જઈને આપણે કરીશું દર્શન અને તે જગ્યા પણ બતાવવાનો છું. તો મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો જઈએ તે તરફ. તો મિત્રો, હાલ આપણે જે અધમો આવી ગયા છીએ મહાકાળી માતાના મંદિરે જ્યાં જઈએ ત્યાં, જેને મીની પાવાગઢ તરીકે ઓળખાય. અને અહીંયા જ્યારે મિત્રો અધમો આવીએ એટલે તમે અહીંયા જોઈ શકો કે એકદમ તમને અહીંયાથી આજુબાજુ બધા પહાડો દેખાય અને એકદમ કુદરતી સૌંદર્ય, અને ચોમાસાની ઋતુમાં તો મિત્રો ખૂબ જ મજા પડી જાય એવી આ જગ્યા છે. બીજું મિત્રો કે એક દિવસના પિકનિક માટેનું સુંદર અને સારું એવું સ્થળ છે. તો તમે કોઈક વાર આવો, તમારા પરિવાર સાથે આવો, તમારા બાળકોને લઈને આવો, અહીંયા તમને એકદમ શાંતભર્યું વાતાવરણ તમને મળી રહેશે અને શાંતિ પણ મળી રહેશે. સિટીમાં કંટાળી ગયા છો તો કોઈક વાર આવી જગ્યાની પણ મુલાકાત લેજો. તો ચાલો મિત્રો જઈએ આપણે ઉપરની તરફ અને ઉપર જઈને કરીએ મા મહાકાળી માતાજીના દર્શન.
તો મિત્રો, આપણે આવ્યા છે મંદિરની નજીક. અહીંયા છે ઉપર તમે જોયું તો આપણે ગાડી ચડાવી હતી, બહુ જ કાઠું પડી ગયું ગાડી ચલાવતા. પહેલાં પહેલાં ગેરમાં આપણે ગાડી ચલાવીને આવવું પડ્યું, કારણ કે હજી રોડ થોડો અડધો બન્યો છે અને અડધો બાકી છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો આ છે મહાકાળી માતાજીનું મંદિર, જેને મીની પાવાગઢ તરીકે ઓળખાય છે. મિત્રો, આ મંદિર ભાટવાસ ગામની અંદર આવે છે અને તાલુકો છે સતલાસણા. ચાલો મિત્રો, જઈએ મંદિરે અને જઈને કરીએ મા મહાકાળી માતાજીના દર્શન. તો મિત્રો, આપણે આવી ગયા છે મંદિર અને મંદિર તમે અહીંયાથી જોઈ શકો છો. અહીંયા મહાકાળી માતાજીનું સુંદર અને સરસ એવું મંદિર આવેલું છે, જેવું તમને દર્શન કરાવવાનો છું. મિત્રો, અહીંયા અલગ અહીંયા સુંદર એવો ઘુમ્મટ બનેલો છે, જ્યાં એ ઘુમ્મટમાં દરેક માતાજીના ફોટોગ્રાફી અહીંયા કરેલી છે, એટલે કે ચિત્રો દોરેલા છે. દરેક માતાજીના ફોટો અહીંયા છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા તમે આવશો એટલે પહેલાં તમને સિંહના દર્શન થશે, જે તમે અહીંયાથી કરી શકો છો સિંહના દર્શન. અને માતાજીના સિંહના દર્શન કર્યા બાદ તમને અહીંયા અંદર જ માતાજીના પણ દર્શન થઈ જશે. સુંદર અને સરસ એવી માતાજીની પ્રતિમા છે, જે તમે અહીંયાથી નિહાળી શકો છો અને દર્શન પણ કરી શકો છો. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય મહાકાળી માતાજી લખવાનું ભૂલતા નહીં અને કોઈક વાર આ જગ્યા પર આવજો અને માતાજીના દર્શનનો લાભ લેજો. અહીંયા નવીનીકરણ ઘણું બધું કરવામાં આવેલું છે, આજુબાજુની જગ્યાનો પણ ઘણો બધો સુધારો વધારો કરવામાં આવેલો છે. તો કોઈક વાર આવો પોતાના પરિવાર સાથે અને આ જગ્યાની મુલાકાત લેજો. તો મિત્રો, તમે અહીંયાથી જોઈ શકો છો, આ છે માતાજીનું સુંદર અને સરસ એવું મંદિર. આ મિત્રો મંદિર થોભલા ઉપર બનેલું છે, જે તમે અહીંયાથી જોઈ શકો ઘણા બધા થોભલા છે. અહીંયા બેસવા માટેની સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે, જગ્યા એકદમ ખુલ્લી કરી દેવામાં આવી છે, જે તમે અહીંયાથી જોઈ શકો મિત્રો. ખૂબ જ સુંદર અને સરસ એવી જગ્યા છે. મિત્રો, અહીંયાથી આ તમે નિહાળી શકો છો કે આ માતાજીનું મંદિર છે. મિત્રો, ખૂબ જ સુંદર એવું મંદિર બનાવવામાં આવેલું છે. અમે પહેલાં આવ્યા ત્યારે આ બધી વ્યવસ્થા અહીંયા નહોતી, પરંતુ અત્યારે સમય જતાં મંદિરનું નવીનીકરણ થોડું થોડું કરીને કરવામાં આવ્યું છે અને ઘણો બધો સુધારો કરવામાં આવ્યો છે. આ છે મંદિર. બીજું મિત્રો, હું તમને અહીંયાથી બતાવું, જ્યારે તમે અહીંયા ઉપર આવશો ત્યારે અહીંયા તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત લોકેશન તમને જોવા મળશે. અહીંયાથી એકદમ સુંદર અને સરસ એવી લીલોતરી જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો મિત્રો, થોડો થોડો વરસાદ પડ્યો છે, એના કારણે આટલું બધું લીલોતરી થઈ ગઈ છે. મિત્રો, ચોમાસાની ઋતુ માટે આ ખૂબ જ સુંદર એવી જગ્યા છે અને ફરવા માટે પણ એકદમ સરસ એવી જગ્યા છે. આજુબાજુ તમામ જગ્યાએ તમને લીલોતરી જોવા મળશે, કારણ કે નજીક ધરોઈ ડેમ આવેલો છે. અને બીજું મિત્રો કે અહીંયા આજુબાજુ તમામ જગ્યાએ ડુંગરા તમને જોવા મળી રહેશે કે અહીંયા ડુંગરોની વચ્ચે માં મહાકાળી માતાજીનું અહીંયા સુંદર અને સરસ એવું ડુંગર ઉપર આ મંદિર આવેલું છે. તો કોઈકવાર આવો અને માતાજીના દર્શન કરો અને લાભ લો. તમારા પરિવાર સાથે આવો, ફેમિલી સાથે આવો, ખૂબ જ મજા પડી જશે.